મેંદરડા તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર બેટીંગ. વરસાદ પડતા જ અનેક રોડ રસ્તાઓ પર પાણી વહેતા થતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલી પડી. મેંદરડા તાલુકા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો સહિત આજે સવારે ધીમી ધારે મેઘરાજાએ વરસવાનું શરૂ કરી દીધું હતું. ત્યારબાદ ધીમે ધીમે વરસાદ સ્પીડ પકડતા દિવસ દરમિયાન સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો અને અગાઉ એકસો પંદર મીમી વરસાદ ખાબકી ચૂક્યો છે. ત્યારે મોસમનો કુલ વરસાદ એકસો પંચ્યાસી મિલીમીટર વરસાદ પડી ચૂક્યો છે. મેંદરડાના ખેડૂત પુત્ર પરસોત્તમ ઢેબરિયાના જણાવ્યા અનુસાર મગફળીના પાકમાં મૂંડા જેવી જીવાતથી વધુ નુકસાન અને મગફળીમાં મજૂરી ખર્ચ પણ વધુ થતો હોવાથી અનેક ખેડૂતો સોયાબીન, અડદના વાવેતર તરફ પ્રયાણ કર્યા છે. આ વર્ષે મગફળી કરતાં સોયાબીનનું વાવેતર વધુ જોવા મળશે. આ વખતે મગફળી અને સોયાબીનનું ઉત્પાદન અને ભાવ સારા મળી રહે તેવી ખેડૂતો આશા સેવી રહ્યા છે. અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.